રાજકોટના ખરીદ અધિકારીઓને પરચેસ સેન્ટર નક્કી કરી અપાયા છે. બોડેલીની જે વાત કરીએ તો સોસાયટીના જીનમાં એક ફેબ્રુઆરીથી તુવેર ખરીદી શરૂ થઈ ગઈ છે. અત્યાર સુધી માત્ર ચાલુ બાર દિવસની ખરીદીનો આંક ચૌદ હજાર બોરીનો થયો છે, એટલે કે સાત હજાર ક્વિન્ટલ તુવેરો જૂજ સમયમાં ખરીદ થઈ ગઈ છે. તુવેરનો બજાર ભાવ ચાર હજાર બસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો છે. નાફેડનો ટેકાનો ભાવ પાંચ હજાર પચાસ રૂપિયાનો છે. બજાર તૂટ્યું હોવાથી ખેડૂતોને ટેકાના ભાવે નાફેડને તુવેર વેચવામાં રક્ષણ થાય તેમ છે. તુવેર તૈયાર કરીને ઘરોમાં સંગ્રહ કરી બેઠેલા ખેડૂતો ગુજકોટને બારદાન ક્યારે પ્રાપ્ત થાય છે તેવી ચાતક નજરે રાહ જોવાઈ રહી છે. માર્કેટ સમિતિઓની તુવેર પ્રતિબંધિત જણસ ગણાય છે, ત્યારે માર્કેટ સત્તાધીશોની પણ સરખી જવાબદારી બને છે. છોટાઉદેપુર જિલ્લાના તુવેર ઉત્પાદક ખેડૂતોને ન્યાય અપાવવા સંબંધિત માર્કેટના આગેવાનો અને ખેડૂત નેતાઓએ પણ આગળ આવવું જોઈએ. તુવેરની બારદાનના અભાવે ખરીદી બંધ થતા જરૂરિયાતમંદ નાના ખેડૂતો તુવેર લઈ બજારમાં સસ્તા ભાવે વેપારીઓને ફટકારી રહ્યા છે. પાંચ હજાર પચાસની તુવેર ચાર હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલમાં ખાનગી વેપારીઓને હાલ વેચાઈ રહી છે. તો ખેડૂતોમાં હામી અને હમદર્દ કેવડાવતા ખેડૂત નેતાઓએ ખરા સમયે ખેડૂતોના કપરા સમયે આગળ આવવું જોઈએ તેવી ચર્ચા ખેડૂત આલમમાં થઈ રહી છે.
સેન્ટર પરથી પ્રતિનિધિ પટેલ સનાભાઈ પ્રભુદાસ બોલું છું. તો તુવેરની ખરીદી એક હજાર દસમાં વીસ કિલોના ભાવથી ચૌદ હજાર ગુણ ખરીદી કરી દીધેલ છે, પરંતુ બારદાનના ખૂટી જવાથી આ તાત્કાલિક ખરીદી અત્યારે તાત્કાલિક બંધ છે. બે દિવસ બારદાન આવી જશે, ખરીદી ચાલુ થઈ જશે.
Bureau report, Chhota Udepur.